છ પ્રકારના લોકો પર તમારે વિશ્વાસ ના કરવો જોઈએ. એક. જે વ્યક્તિ મજાકના નામે તમારું અપમાન કરે છે તે હંમેશા તમારી હદ લેવાનો કોશિશ કરશે. બે. એવા વ્યક્તિને ઓળખો છો જે ક્યારેય પોતાની ભૂલનો સ્વીકાર નહીં કરે અને હંમેશા તમારો દોષ મૂકે. ત્રણ. તે લોકો જે કહે છે કે તેઓ તમારું ઉત્તમ ઈચ્છે છે પરંતુ પાછળથી તમારી વિરુદ્ધ કામ કરે છે તેમને સાચા મિત્ર ન માનતો. ચાર. જેના શબ્દો અને કાર્યમાં તફાવત છે તેવા લોકોને ઓળખો છો. પાંચ. તમારી સામે શંકાનો બીજ વાવનાર અને જેણે તે ચિંતાનો પાંત્રીસ કાપે છે તેવા લોકોથી દૂર રહો. છ. જે હંમેશા તમારું કામ બગાડવાની કોશિશ કરે છે અને દરેક બાબતમાં બહાના આપે તેમને તમારાથી દૂર રાખો.